Surendranagarને કચ્છની સાથે જોડતી એકમાત્ર દુધરેજ નજીક આવેલી નર્મદા કેનાલ બ્રિજ સમારકામના કારણે સાત દિવસ માટે એક તરફથી બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. સાત દિવસ માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કેનાલ પર આવેલા બ્રિજ પર દસ ફૂટ ઊંડું ગાબડું પડ્યું છે. બ્રિજ પરથી મોટા વાહન પસાર થતા હોવાથી ગાબડા પડ્યા હોવાનું સામે આવ્યું છે. આ સ્થિતિના કારણે લોકો બે કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા છે. બ્રિજનું એક વર્ષના સમયગાળા દરમિયાન ત્રણ વાર સમારકામ કરવામાં આવ્યું હોવા છતાં સ્થિતિ સુધરી નથી. લોકો જીવના જોખમે આ બ્રિજ પરથી પસાર થાય છે.
સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતો અને Surendranagar દુધરેજ પાસે આવેલી નર્મદાની કેનાલ ઉપર આવેલા બ્રિજ ઉપર દસ ફૂટનું ગાબડું પડ્યું છે. એક ભાગ બેસી જવા પામ્યો છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. ખાસ કરીને Surendranagarની જે દુધરેજ કેનાલ આવેલી છે તે હાલ પાણીથી ભરેલી છે અને તેના ઉપર આવેલો આ બ્રિજ છે તે દસ ફૂટ જેટલો બેસી જવા પામ્યો છે. હાલમાં નર્મદાની વિભાગની ટીમો હોય, પોલીસ વિભાગની ટીમો હોય, તે તાત્કાલિક ત્યાં દોડી આવી છે અને એક તરફથી આ બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે એક વર્ષમાં ત્રીજી વખત આ પ્રકારની ઘટના બની છે, ત્યારે આ આ મુદ્દે નર્મદા વિભાગના અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવતા તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આ બ્રિજ છે તેના ઉપર ઓવરલોડ ભરેલા ડમ્પરો પસાર થઈ રહ્યા છે, મોટા વાહનો પસાર થઈ રહ્યા છે, જેને લઈને આ પ્રકારની વારંવાર ઘટનાઓ બની રહી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.